કપૂરના ચમત્કારી ઉપાયથી બદલાશે ભાગ્ય. આજે જ કરો કપૂરનો ચમત્કારી આ 8 અચૂક ઉપાયો. કપૂરનો ઉપયોગ લગભગ તમામ પૂજામાં થાય છે. કપૂરનો ઉપયોગ અમુક દેવતાઓની પૂજામાં આવશ્યક ઘટક તરીકે થાય છે. જો આ પૂજા વિધિઓમાં કપૂરનો ઉપયોગ ન કરવામાં આવે તો પૂજા અધૂરી માનવામાં આવે છે. આ બધા સિવાય નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે પણ વાસ્તુશાસ્ત્રમાં કપૂરનો ઉપયોગ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર કપૂરની સુગંધ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેથી ચાલો આ વિડીયોમાં કપૂરથી સંબંધિત કેટલીક યુક્તિઓ વિશે જાણીએ જે તમારું ભાગ્ય બદલવામાં ઘણી મદદ કરી શકે છે. 1. સવારે, સાંજે અને રાત્રે ઘરમાં દિવસમાં 3 વખત ઘીમાં પલાળેલી કપૂરની ગોળી બાળવાથી પિતૃઓના શાપ શાંત થાય છે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું હોય તો દરરોજ ઘરની અંદર ચાંદીના વાટકામાં કપૂર અને લવિંગ સળગાવવાથી બધી અડચણો દૂર થાય છે. જો તમે સખત મહેનત કરવા છતાં પણ પૈસા કમાવવા માટે સંઘર્ષ કરી રહ્યા છો તો શુક્રવારે બપોર પહેલા દેવી દુર્ગા સમક્ષ એક લાલ ગુલાબ અને એક કપૂરની ગોળી પ્રગટાવવાથી પૈસા કમાવવાના દ્વાર ખુલશે. શનિવારે પાણીમાં કપૂર અને ચમેલીના તેલથી સ્નાન કરવાથી શનિના નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. જીવનમાં આવતી બધી અવરોધો દૂર થાય છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થવા લાગે છે. જો તમારા લગ્ન જીવનમાં અવરોધો આવી રહ્યા છે તો 6 કપૂરના ટુકડા અને 36 લવિંગના ટુકડામાં હળદર અને ચોખા ભેળવીને દેવી દુર્ગાને અર્પણ કરવાથી લગ્ન વહેલા થવાની શક્યતા રહે છે. જો તમે કોઈને ખૂબ પૈસા ઉછીના આપ્યા છે અને તમને તે નથી મળી રહ્યા અથવા તમારા પૈસા ક્યાં અટવાઈ ગયા છે તો લાલ ગુલાબના ફૂલમાં કપૂરનો ટુકડો મૂકી કપૂર સળગાવીને મા દુર્ગાને અર્પણ કરો. બીજું, જો તમે બિનજરૂરી ખર્ચથી પરેશાન છો તો કપૂરનો દીવો પ્રગટાવો અને ઘરની આસપાસ ફરો. આ બધા સિવાય માન્યતા અનુસાર નોકરી મેળવવા માટે દરરોજ સવારે સ્નાન કરો, કપૂર સળગાવો અને ભગવાનની પ્રાર્થના કરો. ઘરમાં વાસ્તુ દોષના કારણે શાંતિમાં ખલેલ પહોંચે છે અને ઘરમાં કલહનું વાતાવરણ રહે છે. નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે કપૂરની ગોળીઓ ઘર અને દુકાન બંનેમાં રાખવામાં આવે છે. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃદોષથી છુટકારો મેળવવા માટે દરરોજ પૂજા રૂમમાં નિયમિતપણે કપૂર સળગાવો. જો તમારા મનમાં આકસ્મિક દુર્ઘટના અંગે શંકા હોય તો તેનાથી બચવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પછી કપૂરમાં લવિંગ નાખીને આરતી કરો. જો કોઈ રોગ તમને લાંબા સમયથી છોડતો નથી તો સ્નાન કરતી વખતે પાણીમાં કપૂર તેલના 2-3 ટીપા નાખી દો. તેનાથી શરીરને સકારાત્મક ઉર્જા મળે છે. વાસ્તુ અનુસાર જો તમારા અથાગ પ્રયત્નો પછી પણ કોઈ કામ બગડી રહ્યું હોય અથવા તમને કોઈ કામ કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો ચાંદીના પાત્રમાં નિયમિતપણે લવિંગ અને કપૂર સળગાવીને ઘરની આસપાસ ફરો. તેનાથી ખરાબ કાર્યો દૂર થવા લાગશે અને જીવનમાં આવતી અવરોધો દૂર થશે.
કપૂર વિશે ધ્યાન રાખવા જેવી કેટલીક બાબતો. કપૂર એક જ્વલનશીલ પદાર્થ છે. બાળકોને કપૂરથી દૂર રાખો. આ કપૂરને હંમેશા ચોખ્ખી અને સૂકી જગ્યાએ રાખો. કપૂર બાળતી વખતે હંમેશા સાવધાની રાખો. તો મિત્રો, જો તમને આજના વાસ્તુ જ્ઞાનમાંથી થોડી પણ સકારાત્મક ઉર્જા અને ફાયદાકારક માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરો. તમારી એક લાઇક અમને તમારા માટે વધુ ઉપયોગી વાસ્તુ ઉપાયો લાવવા માટે પ્રેરણા આપે છે. આવા સરળ, સચોટ અને શાસ્ત્રોક્ત vastu tips મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નવા વિડીયો વિશે સૌથી પહેલાં જાણવા માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આ જ્ઞાન તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, કારણ કે શેર કરવાથી સકારાત્મક ઉર્જા વધે છે. ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે અને તમારું ઘર ખુશીઓ અને સમૃદ્ધિથી ભરેલું રહે. હર હર મહાદેવ મિત્રો.